હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો અત્યારનું GOOD MORNING થઈ ગયું છે અને સવારના સાડા નવ વાગી ગયા છે. હું છું અત્યારે મારી દુકાન ઉપર આવ્યો છું અને અત્યારે તો વેરાવળમાં તો વાતાવરણમાં પલટો દેખાણો છે, કારણ કે સવારના પોરમાં ઠંડી બહુ પડી છે. મેં સુરત દાદા આજે દેખાણા નથી અને હાવ ઢાકલા જેવું થઈ ગયું છે. તમને હું દેખાડું કે વાતાવરણમાં કેવું છે. સુરત દાદા તો દેખાણા જ નથી. તમે જોઈ લો, વાતાવરણ હાવ આવું થઈ ગયું છે ઢાકલા જેવું સવારમાં પોરમાં. ન તો મોર્નિંગમાં તો સુરત દાદા હોવા જોઈએ. એટલે હવે વાતાવરણમાં પલટો આવી ગયો છે. હવે શું થાય શું નહીં, કેવી ઠંડી પડે એ પછી ખબર પડે. હવે કેવી ઠંડી પડે એ તો હવે ભગવાન ઉપર છે, કેવી ઠંડી પડે, કેવો તડકો પડે, કેવો વરસાદ પડે એ તો આપણા ઉપર છે નહીં. અત્યારે દુકાને છું અને આગલો વ્લોગમાં આગળનું બધું જાણવા જોવા માટે વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે તો વાતાવરણમાં પલટો થાય છે બહુ જ, સાવ ઢાંકણા જેવું થઈ ગયું છે ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. આવી ઠંડીમાં વરસાદ પડશે તો તો વેરાવળવાળાને બહુ મુશ્કેલ પડી જાય, કારણ કે એક બાજુ ઠંડી એવી પડે છે ને ભેગો વરસાદ પડે એટલે સાવ ઠંડુ વાતાવરણ થઈ જાય. તમે જોઈ શકો છો કે આ વાતાવરણ સાવ પલટો મારી ગયું છે, સાવ ઢાંકણા જેવું થઈ ગયું છે. અત્યારે હું પણ અહીંયા દુકાને બહાર બેઠો બેઠો વાતાવરણનો લાભ લઉં છું, ઠંડી ખાઉં છું. ફાઇનલી સુરત દાદા દેખાઈ ગયા છે. સુરત દાદાએ તડકોના કિરણો વેરાવળ ઉપર નાખ્યા છે, એટલે વાંધો નહીં આવે. હવે વાતાવરણ તો ઢાંકલું જ છે અને ચિંતા ન કરો, તમારો અવાજ તો ફાસ જ છે. તો મેં તમારી સાથે થોડીક મજાક મસ્તી કરી છે, વાંધો નહીં. અને એ માટે હવે એ પ્રમાણે આપણે એક શાયરી રજૂ કરીએ છીએ વાતાવરણ મુજબ. એક શાયરી તમને સંભળાવું. શિયાળામાં લોહી વહેતું રાખવા માટે તાપવું જોઈએ. તો શિયાળામાં લોહી વહેતું રાખવા માટે તાપવું જોઈએ અને લાગણી વહેતી રાખવા માટે તાપવું જોઈએ. શાબાશ, વાહ. તો ભાઈ ગીતું સાંભળે છે, તમે સાંભળી લ્યો.
रस्ते वो बेगाने, झूठे वो अफसाने, तू ना हो जिनमें ओ
ઓ અફસાના તું ના હો તેરી મેરી બાતેં હોતી રહે, ऐसी મુલાકાતે હોતી રહે,
होती रहे, ऐसी मुलाकातें होती रहे, तू जो मेरे पास रहे, जादू सा यूं चलता रहे।
રે પાસ રહે, ચાલતા રહે, ઈમાન લે.